હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો ફરી અમારા એક નવા વ્લોગમાં. સ્વાગત કર. ચાયમાં વેફર બોળીને ખાય. એને મૂકો, હું કહી દઉં, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો ફરી નવા એક બ્લોગમાં. તો આવી જાઓ તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરતા જાજો અને આ ભૂખડી બારસને જોતા જાજો.
ચાય ભેરી વેફર.
ચાય ભેરી વેફર કોઈ ને કરે યા કરે.
અમારા ગામમાં ગાંડો એક જ હશે.
બધું લાગે છે કેમેરામાં કેમ આટલો માલ લાગે, સાચે નથી લાગતો.
બચપન છે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
પણ આ પોલિયોની અસર છે ને કે ઈ મેળ નથી આવતો. થોડોક કાંઈક ખાવામાં ધ્યાન દે.
જન્મજાત બીમારી.
મારા ઘરમાં ઓછું વધારે હું ખાઉં.
તો જાય ક્યાં ઈ ખબર નથી પડતો.
આમાં થોડોક ઓછો ધ્યાન દે. તો ધવલભાઈને લંકવાની અસર એટલે છે કે રૂગી 61 62 કરે છે ને આમાં 61 62ની ખબર કેને પડે અમને જરા કોમેન્ટ કરજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો તમે 61 62 બંધ કરો. 61 62, 61 62. તો બંધ કરશે નહીં, 63 64 ચાલુ કરશે. તો આવી ગયા અમારા એનડી ભાઈ. કે તમે ધક્કો ખાધો?
હા, તમારા માટે સ્પેશિયલ.
અરે આભાર આભાર, thank you.
Welcome.
એક ભાઈ અમારે હતા એ ભાગી ગયા છે.
ભાઈ થોડા શું હતા, માર્કેટમાં નથી આવવા માંગતા.
તો અમે અહીંયાથી ઝૂમ કરીને તમને બતાવવાની ટ્રાય કરી રહ્યા છીએ, કદાચ દેખાતો હોય તો તડકામાં. ઓ ઝાડુ આપો દઈને બેઠો.
હાય.
હાય જીતુભાઈ, હાય. તો હું આ ત્યાં ફરી ગયો હે. 24 નીકળી ગયો ને હવે તો S24 લ્યો. હું આ હો એક ઝૂમ થાવો જોઈએ, મો દેખાવો જોઈએ હું.
બધો છે પણ પૈસા જ નથી.
भाई, मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
એ જ વાત છે ને.
ઉપાધિ
તું તો રેવા દે, તું તો રેવા દે, તું બોલ જ નહીં. તારી વાત ના કર.
જીરો આવ્યો હમણાં, જીરો.
જીરો એટલે હા નીકળે ત્રણેય બાપ દીકરો ટ્રેક્ટર લઈને ભેગા નીકળે કે લાઈનમાં.
હોય તોય 500 થશે ને.
ઓય.
અને ભાઈ દ્વારકા ગયો હે?
ઈ તો દ્વારકા ગયો હાલી.
આપણે જાવ હાલવો.
હાલી.
હાલી.
કેટલા કિલોમીટર અહીંયાથી?
જેટલો થાય એટલે અહીંયા બહાર આપણા માય વાળા રસ્તેથી જશું આપણે.
કૃષ્ણ મેં કૃષ્ણ, હાલો.
હાલો.
હાલ.
6-7 દી થાય.
હાલ હાલ.
આજ 7 દી, આજ પહોંચી ગયો.
ભાઈ, આપણે આમ તાકાત નથી હાલવાની, એ કહી દઉં પાછા બધા.
દાડો રાખે ને કોઈ ના રાખે, ભલા મને હાલી જ જવાનું હોય હે.
હા, બાકી ઈ થાય ધવલના ટાટિયા ફરી જાય હું પહોંચતા પહોંચતા.
હું હાલી ગયો તો અમે માતાજી મને ખબર હે.
ખાલી બુલેટમાં લખાવા ખાતર નથી લખ્યું, કદાચ એના માટે જવાનું થાય તો પૂગી જવાની ત્રેવડ છે હો ભાઈ. તમારા વાર કઈ નથી કે ખાલી બાયોમાં લખી નાખી કૃષ્ણ. સમજાવ તો ઇન્ડિકા કાંઈ ને?
ના ના યાર.
શું હાલે આ?
હાલી હાલો.
હાલો.
જય ઠાકર.
જય ઠાકર. હાલો, ખર્ચો શીખ દેવા તૈયાર અમારો એની હો.
ધવલ હાલતો હોય તો.
ઈ કાનાનો પ્રેમ. હવે હાલ.
હવે હાલ.
એન્ડી ખર્ચો દે તો હવે હાલસી, બાકી તો ના હાલે તો.
હા, હાલી લો હાલી.
હા, હાલીને હાલીને.
ખર્ચો તું ખાઈ ખાઈને હું આ ખાઈશ ને હું દઈ દઈશ. લે હાલ, ટાઈમ કપ ભર લે. બીજું તું કરીશ શું? ખાલી ખાઈશ ને?
ખાઈ ખાઈ ખાઈ.
ખાલી ખાશે જ ને?
હા છે, ઈ કે ઈ આપણે લઈ જઈશું, બીજું શું?
હા, બીજો તારે શું ખપે બોલ. હવે કા તને હાલે હારું કપડા લઈ દે, એ લઈ દે બોલ.
હા, બાકી એક છે ભાઈ, તું એમ કે હું અડધેથી પાછો આવો કે હવે મારે જાવો, હું મારા બાપાનો ફોન આવે ઈ નહીં તો જારાની હોટી જોડશું.
તો તું હાલ. તો જારાની હોટીઓ, તો જારાની હોટીઓ, તો જારાની હોટીઓ ભેગી ત્રીહક લેશું.
ના ના, એમ તો ધોકો રાખશું, ખોટી તો ઠીક છે
ના ના, ધોકામાં ભંગાઈ ભંગાઈ જાય, હોટીઓ ખાલી ચબે ને. હવે પોલિયો ની અસર તો હે, ધોકો ભાંગી ભાંગી જાય.
ના કોઈને બતાવી હગે ના કોઈને બતાવી હગે ખોટી હોય.
ઓય
बड़ा हरामी हो बेटा।
તાવ તૈયાર હાલો, એક કામ કર, વાસુ નાથ દે એનકી બે અહીંયા, હું જાઉં છું કઈ.
હાલો, કપડા આપડા લઈ આવી.
5 મિનિટ રે એટલે આવું જાઉં.
વાહ, તું સામે સામું જા, સામ ખબર હે ને ઘણી વાર આવો ડેલી ફ્રી જશ ભાઈ, બારો નથી નીકળતો.
હાલો, કપડા આપડા લઈ આવી. કઈ ડેલી થઈ જાય?
ઓ સામે ડેલી દેખાય રહી ને ઉભ જાય.
હા, બારે ના આવે. હવે
ના વાહ ના,
વાહે તો એને ગોતો હારું ભાઈ, આપણે જવું પડે.
2 મિનિટ નો કઈ જાય અને 2 કલાક કરીને આવે.
ઊભો જુઓ ખાલી તમે ગાઈસ. અમારા મોઢામાં હે ને, આમ અમારા મામા વાળો વ્લોગ બનાવે ને એ બોલતો ને ગાઈસ, તો મારા મોઢામાં આવી જાય ગાઈસ. હમણાં તો નવો શીખ્યો, ઓલા રજત પવારના વિડીયો જોતો ને તો ઓલો નવો શીખ્યો, હેલો મિત્રો એન્ડ મિત્રાણી. ઓહ, મેં કીધું તું જોજે હવે માહી.
માહી
હેલો મિત્રો એન્ડ મિત્રાણીઓ, સ્વાગત છે તમારો મારા નવી એક યુટ્યુબ ચેનલમાં.
એની હવે ઉઠીને ઉપાડતા હોય તમારે બાજુ એને બ્લોગમાં નાખવો હોય.
ભાઈ એને વ્લોગમાં લઈ આવો તો હું ફેમસ થઈ જાઉં.
લઈ
મહિનામાં જા લેવાનું ખપે કોક મને ખપે ને.
જો પડે હાલતા અમાવા ખાય એલો.
આમ તો બોલાવતો નથી પણ હું કહી દઉં, આ માણસ મને કીધા કે ભાગી ગયા હતા, આજથી પૂરો સંબંધ, પૂરો સંબંધ પૂરા.
તું કોણ ઉપર?
શક્તિ સંબંધ પૂરા ને ભાઈ આ માણસ.
ઓલો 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 ભલે ભલે ભાગી જાઓ.
બીજો આવી ગયો.
કાકુ આવો, કાકુ કાકુ કહેંગે
અલા ભાગે શું ખાતો તો કઈ ભાગી કેમ ગયો?
પીવું પૈસો કઈ
જોઈ લે આ માણસને. આ મારો વાસુ વાસુ માણસને પાણી પવાય, સાચું બોલજો.
રસ્તા બોલાવવાનો જ નહીં.
આવડી ગદ્દારી હોય આ હદ સુધી કે તમે અમને ફોન કરીને કહેતા નથી કે ભાઈ હું જાઉં છું.
એલા હું આપણે હા રેલા એક જ જોઈએ.
હે એવા પરમાનન્ટ મૂકી દીધા ને હું.
ત્યાં ના ના મહિનો
હા, એ થઈ ગયો ગદ્દાર, ફોક્સ બંધ થઈ ગઈ. અહીંયા કામ અહીંયા 3 મહિનાનો, એમાં તમે મહિનો એક પાછા આવશો તો વધ્યો શું?
ફેશન તો દેખાય તમારો.
તો બાકી એને આપણાથી પ્રોબ્લેમ હતી.
ચત્તા કાકા ફોન આવ્યો.
હકીકત ની વાત. હું કામ આયા હો? હે, એમને એમ હું કામ આયા હો?
બેહો.
બેહો હે? આ બેહવાની જગ્યા હે? એટલે તમે બતાવો તો, આ તો હુવાની જગ્યા છે.
બેહો જગ્યા દેખાડો ને.
એમ નહીં, તમે આ પછી ભાઈના વ્લોગ જોજે ને જે વ્લોગ બનાવતા શીખવાનો થાય ને.
ના શીખવાડે.
હે, તારે વ્લોગ બનાવાય? કા તારી ગર્લફ્રેન્ડ જોવે છે વ્લોગ તારા? ભાઈ કેમ ગર્લફ્રેન્ડ હો? તમે બધા ધક્કો ખાવા જાય.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
કા કાના
અરે આ શું
નામ ના લેતો ને કે એનો બાપ ધોશે તને. હે કાના, તો તમે શું અહીંયા શીખીને ગર્લફ્રેન્ડ હારે વ્લોગ બનાવવા હારો હારો?
હા. ના.
હે,
હા ભાઈ, હા.
તો પગ હું કામ ચાલીને આગળ લેસ? મોઢામાં નાખો પગ. લા નાખ, લા નાખ, લા નાખ. એમની આવડા આ વ્હાઈટ પેન્ટ પહેરીને કપડા મેલા ક્યાં કરીને આવ્યો આવડા?
ખબર નહીં ભાઈ, યાદ હતા.
સાયકલ હલાવતો હતો ને તો પહેરતો ન હોત વ્હાઈટ પેન્ટ.
મારી દાદા ભાઈ નીચે આમ આવી ગયું.
જોરથી તો બોલ, હું બોલો?
સાયકલ આમ બહાર બેઠો કીધું, આ બેઠા થઈ ગયું આમ.
આમાં જ મારે ઓલો નાખવો છે. અબે કહેના ક્યા ચાહતે હો? નહીં મમ્મી, મમ્મી
અરે ये क्या हुई? પેન્ટ તો જો મેલ.
અહીં તો કહું હું એને.
કેની
આવું ગયો તો કેમ પેટ આવી મેલી કરી?
કેમ હતું?
પાછો આવ્યો વ્લોગ કેમ બનાવે શીખવા આવ્યો, પાછો વ્લોગ બનાવશે. કોઈ બાત નહીં, 10 રૂપિયા કે સફેદ ચલ સે સારે દાગ ધુલ જાએંગે. હું બોલ્યો? જોરથી બોલ.
જય શ્રી રામ મિત્રો, આપણે બ્લોગ કરીએ બંધ.
અમે આવી ગયા ઘરે, હવે ઘણા થઈ ગયા.
હવે આવી ગઈ ઘડા.
આજ ઘણો થઈ ગયો, આજ તમે સાંભળી લીધો હશે અમારો. તો જય માતાજી, Bye bye.
ઘડા થઈ ગયા.